તો જય સિયારામ, બાપા સીતારામ. આજે આપણે વિડીયોમાં જોઈશું અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, સાથે આગામી દિવસોમાં વરસાદી માહોલ કેવો જોવા મળશે. તો અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા કે ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, કુંડલા, ધારી, બગસરા, વિસાવદર, પાલીતાણા, સોનગઢ, બાબરા, જુનાગઢ, વેરાવળ, ઉના, પોરબંદર તેમજ ખાંભલિયા, રાજકોટને અડીને આવેલા કેટલાક વિસ્તારો, થાન, ચોટીલા, વાંકાનેર, મોરબી, આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે દક્ષિણ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો તેના વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વ્યારા, નવાપુર તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. આહવા, વલસાડ સુધી આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના. તો આ બધા વિસ્તારોમાં પણ અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ જે બ્લુ કલરનું જે જોવા મળી રહ્યું છે અને કિરણો જ્યારે આમ આગળ વધી રહ્યા છે, આ બધા બ્લુ કલરની નિશાની જે દેખાઈ રહી છે એ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આહવાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ હોય તેવું ઘાટાશ પર તો બ્લુ કલર જે બતાવે છે તે બતાવી રહ્યું છે. આ બાજુ જે છે બધા વિસ્તારો એમાં પણ વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ એ બધા વિસ્તારો છે આ બધા એ ગુજરાતની બહારના વિસ્તારો છે.
હવે આપણે અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો વિશે આપણે જોઈએ તો ધોળકા, ધોળકાથી માંડીને મહેમદાવાદ તેમજ ડાકોર સુધી અને આમ અમદાવાદને અડીને આવેલા અમુક આ બધા વિસ્તારો છે, એમાં આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ ધીમી ધારે જોવા મળી રહ્યો છે. સાથે વાત કરીએ તો ઉત્તર ગુજરાતની વાત કરીએ આપણે, ઉત્તર ગુજરાતમાં કયા વિસ્તારોમાં વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે? ઉત્તર ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો મહેસાણા, મોઢેરા આ બધા વિસ્તારો છે, એમાં જુઓ તમે જોઈ શકો છો ઓછા પ્રમાણમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુરમાં જુઓ, પાલનપુર છે એની આજુબાજુના વિસ્તારો છે આ બધા, મનવાસ ને આ બધા અંબાજી ને આ બધા આબુ રોડ સુધીના કેટલાક વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, એમાં પણ જુઓ ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે શીનો શિનોરી સુધી. તો હવે આપણે વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં તમે જોઈ શકો છો રાપરના કેટલાક વિસ્તારો છે ને, રાપરને આજુબાજુના વિસ્તારો, એ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે, એ પણ ધીમી ધારે. અને ત્યારથી આમ આગળ વધીએ કચ્છ જિલ્લામાં, તો કચ્છ જિલ્લામાં પાછું ગાંધીધામ છે, ગાંધીધામમાં તે આજુબાજુના ગાંધીધામને અડીને ટુણાને એ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. જો ત્યાંથી કચ્છ જિલ્લામાં આગળ વધીએ તો કચ્છ જિલ્લામાં આ નલિયાની આજુબાજુના ગોર ને એ બધા વિસ્તારો છે, એમાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી એટલે કે આવતીકાલ વિશે વાત કરીએ તો આવતીકાલે આમ જોઈએ તો કેવો વરસાદ જોવા મળશે તેના વિશે હવે આપણે મિત્રો જોઈએ તો આવતીકાલે પણ અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આવતીકાલે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાત અને પછી મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ આવતીકાલે વરસાદ બતાવે છે.
તો અમદાવાદ, મધ્ય ગુજરાત, પછી ભાવનગરની આજુબાજુના સૌરાષ્ટ્ર વિસ્તાર અને સુરતની આજુબાજુના દક્ષિણ ગુજરાત વિસ્તાર અને નલિયાની આજુબાજુના કચ્છ જિલ્લાના વિસ્તાર, મધ્ય ગુજરાતની અમદાવાદ અગાઉ કહ્યું તે પ્રમાણે આ બધા વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં તો પલટો, પણ સૌ આમ કહીને વધારે પડતી આ બધા વિસ્તારો છે એમાં વરસાદની સંભાવના રહેલી છે. આ વર્ષે હવામાન નિષ્ણાંતોએ પણ મિત્રો એવું કહ્યું છે કે સારો એવો વરસાદ જોવા મળશે. તો એકાદ બે સિસ્ટમો પણ આવનારા સમયમાં સક્રિય થશે અને વરસાદનું સારું એવું બળ જોવા મળશે. તો આવતીકાલે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારો છે. આ બધા આ સૌરાષ્ટ્રમાં, હા, જસદણ ને બાબરા ને ગોંડલ ને આ બધા વિસ્તારોમાં, ભાવનગરમાં વધારે જોર જોવા મળશે. સોનગઢ ને આ બધા વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના રહેલ છે આવતીકાલે પણ. અને દક્ષિણ ગુજરાતમાં પણ આમોદ, ભરૂચ ને આ બધા છે સુરત સુધીના વિસ્તારો, એમાં પણ સારો એવો વરસાદ થઈ શકે. કચ્છ જિલ્લામાં ત્રીજો નંબર આવે છે આવતીકાલે વરસાદ પડવાની બાબતમાં. તો એમાં પણ તમે જોઈ શકો છો નલિયાની બધું વિસ્તાર છે બધાય, ગાંધીધામને, એમાં પણ આવતીકાલે વરસાદનું પ્રમાણ બતાવે છે. તો મિત્રો, વરસાદ આજે ક્યાં ક્યાં પડી રહ્યો છે, આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ પડવાની સંભાવના છે તેના વિશે આપણે આ વિડીયોમાં તમને વાત કરી, તમને માહિતી આપી. તો આ માહિતી કેવી લાગી તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. આવતીકાલે પણ પાછા નવા વિડીયોમાં તમને બીજી માહિતી આપશું વરસાદની. અને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.